નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ડે ન્યૂઝ પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે ભવ્ય કેરી મનોરથ યોજાયો આઠસો કિલો કેસર કેરી ગોવર્ધન પ્રભુજીને ધરાવવામાં આવી પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિર મહાપ્રભુજીને આઠસો કિલો કેસર કેરીનો મનોરથ યોજાયો હતો દર વર્ષે કેરીની સિઝનમાં પાદરાના વિઠ્ઠલનાથજીના મંદિરે કેરી મનોરથનું ભવ્ય દર્શન યોજાય છે આ વર્ષે પણ કેસર કેરીનો મનોરથ યોજાયો આઠસો કિલો કેરી સાથે મહાપ્રભુજીનું સ્વરૂપ પધરાવવામાં આવ્યું છે સાથે મંદિર ખાતે આબેહૂબ આંબાવાડી પણ બનાવવામાં આવ્યા પ્રસંગે ખાસ પરમ પૂજ્ય એકસો આઠ દ્વારકેશલાલજી મહારાજ શ્રીના મોટા લાલ તથા યુવાચાર્ય શ્રી કુમારજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે નિરાજન કર્યા હતા પાદરાના વૈષ્ણવ બાંધવો ખાસ ઉપસ્થિત રહીને દર્શનનો લ્હાવો લીધો હતો એ જ ભાગરૂપે પાદરાના આંગણે શ્રી વિઠ્ઠલનાથજી મંદિર બેઠક મંદિર છે શિખાબરોજી બેઠક દીના આગણે ખૂબ સુંદર ભોગે આમ્રવષ કેરી મનોરથનો કુભવ્ય આયોજન કરવામાં આવ્યું છે મનોરથ કરવામાં આવ્યું છે જે ઋતુમાં જે શ્રેષ્ઠ ફળ હોય છે જે શ્રેષ્ઠ ફળ પ્રભુને ઠાકોરજીને ધરવામાં આવે છે પ્રભુ ઉત્તમ વસ્તુના ભૂખતા છે અને જે પણ કોઈ ઉત્તમ શ્રેષ્ઠ વસ્તુ હોય છે એ દાસનો ભાવ હોય કેવળો ભાવ હોય કે શ્રેષ્ઠ વસ્તુ ઠાકોરજીને આપી એ પ્રકારથી આમ્રવષ સ્નાન યાત્રાના દિવસે પ્રભુને વિશેષ કરીને આ શીત કાલ દિવસોમાં આમના સામગ્રીઓ દ્વારા લડાવવામાં આવે છે એ જ ભાગરૂપે હવે અમરોસવ ની જમણી મનોરથ આજે અહિયાં પાત્ર થઈ રહ્યું છે